Ahmedabad જોધપુરમાં શિવાલય પાસે જ કાટમાળ જોવા મળી રહ્યો છે. ડ્રેનેજનું કામ પત્યા બાદ પણ અહીંયાથી કાટમાળ ખસેડવામાં નથી આવ્યો. એક સપ્તાહથી વધુ સમય વીતી ગયો છે, છતાં પણ સ્થિતિ એવી જ છે. મંદિરની બહાર જ કાટમાળ હોવાને કારણે દર્શનાર્થીઓને હાલાકી પડી રહી છે. કાટમાળને કારણે ટ્રાફિક થતા હાલાકી પડી રહી છે.
તકલીફો એટલે ટ્રાફિક અહીંયા બહુ છે. બંને સાઈડનો ટ્રાફિક કન્ટિન્યુઅસ ચાલુ હોય છે. આવવા જવામાં રોડ ક્રોસ કરવામાં જ બહુ મોટો પ્રોબ્લેમ છે. હવે આ તો ક્યારે બ્લોક થાય ગટર એનું તો કોઈ ખ્યાલ આવે નહીં. એમને એમ લાગ્યું હશે કે હવે બ્લોક છે એટલે ખોદી અને ચાલુ કર્યું છે. ખોદીને ચાલુ કર્યું એટલું બહુ મહત્વનું છે અમદાવાદ માટે, નહીં તો ભૂવો ભૂવો પડે ત્યારે બધા જાગે એમ છે.
ચોમાસું આવતા જ અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓને ખબર પડે છે કે આ ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ ગઈ છે અને તેને ખોદવાનું કામ કરવામાં આવે છે. જી હા, અત્યારે અમે છીએ અમદાવાદના જોધપુર ખાતે આવેલા બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે, કે જ્યાં વર્ષોથી લાઈનો ચોકઅપ જેવી પરિસ્થિતિમાં છે. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, પરંતુ આ વસ્તુ ત્યારે જ યાદ આવી કે જ્યારે હવે માથે ચોમાસું છે અને આ પ્રકારે ડ્રેનેજનું લાઇનનું ખોદકામ કરીને આ ખોદકામનો કાટમાળ પણ અહીંયા મૂકી દેવામાં આવ્યો છે. અને તેના કારણે જો વાત કરીએ તો રાહદારીઓને તો ભારે હાલાકી પડી જ રહી છે, પરંતુ અહીંયા વાત થઈ રહી છે બિલેશ્વર મહાદેવ મંદિરની, કે જે મંદિરમાં પણ મોટા સંખ્યામાં ભક્તો છે જે આવતા હોય છે, સાથે જ વડીલો પણ આવતા હોય છે. તે તમામને અહીંયા આવવા જવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે જોવાનું એ રહેશે કે જે પ્રકારે વાત થઈ રહી છે ચોમાસા પહેલા ખોદકામ પૂર્ણ કરવાનું, ચોમાસાની ડેડલાઇન તો પૂર્ણ થઈ ચૂકેલી છે, પરંતુ આ કાટમાળ ક્યારે હટશે અને અહીંયાના લોકોને યોગ્ય માર્ગ છે તે ક્યારે મળશે? કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.